દિયોદર ખાતે પંચતંત્ર રીડિંગ લાઇબ્રેરીનું શુભ ઉદ્ઘાટન કરાયું. દિયોદર રાજવી પ્રવીણસિંહ વાઘેલાનો નવતર પ્રયોગ, વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરીનો શુભારંભ કરવામાં આવ્યો. રાજમાતા કૃષ્ણા કુંવરબા ચેરિટેબલ ટ્રસ્ટ દિયોદર પ્રેરિત પંચતંત્ર રીડિંગ લાઇબ્રેરી દિયોદર બેંક ઓફ બરોડાની ઉપર આજે અષાઢી બીજના શુભ દિને સ્પર્ધાત્મક જમાનામાં વિદ્યાર્થીઓના શુભ હિત માટે કોલેજના વાઇસ ચેરમેન શ્રી પ્રવીણસિંહજી વાઘેલાના વરદ હસ્તે અદ્યતન સુવિધાઓ સાથેની એસી લાઇબ્રેરીનો શુભારંભ કરાયો હતો, જેમાં કોલેજ કેમ્પસના પ્રિન્સિપાલ પ્રોફેસર વિનયસિંહ પરમાર તેમજ અલગ અલગ ડિપાર્ટમેન્ટના પ્રિન્સિપાલ તથા સ્ટાફ મિત્રો, ગામના વડીલો, માતાઓ અને કોલેજ કેમ્પસના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહી શુભારંભને સફળ બનાવ્યો હતો. અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.
આજે પંચતંત્ર રીડિંગ લાઇબ્રેરી દિયોદર ખાતે આપણે રાજમાતા કૃષ્ણકુંવરબા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શરૂ કરવામાં આવી છે. 12 વર્ષથી આપણે અહીંયા arts, commerce, science, MLT, law college વખામાં ચાલે છે. એના હજારો બાળકો ગવર્મેન્ટ જોબમાં લાગ્યા છે, પણ હજી આપણે જોઈએ એવી સરકારી નોકરીઓમાં બીજે સફળતા નથી મળી એવું મને લાગ્યું વર્ષ પહેલાં, કારણ કે આપણો અંતરિયાળ અહીંયા વિસ્તાર છે. ખેતી સિવાય, હું પણ એક ખેડૂત છું, ખેતીમાં કંઈ આવક થતી નથી. એટલે આટલા બધા બાળકો જે આપણા ભણે છે એમના માટે એક જ સ્કોપ છે ગવર્મેન્ટ જોબમાં. આપણો અહીંયા ટેકનિકલ એજ્યુકેશન પણ એટલું બધું નથી કે પ્રાઇવેટમાં જઈ શકે. એટલે ઓનલી સ્કોપ આપણા બાળકો માટે છે કે સરકારી નોકરીઓની જે જગ્યાઓ પડે એમાં સારી રીતે ભણી અને સરકારી નોકરીમાં લાગી શકે. નાની મોટી પોલીસ છે, ક્લાર્ક છે, એસડીએમ છે. અમે તો વિચારીએ છીએ કે આઈએએસ સુધી આપણા બાળકો જાય, આઈપીએસ સુધી જાય. આપણે એનસીસી પણ ચલાવીએ છીએ. એનસીસીના પણ માર્ક્સ બાળકોને મળે છે, 5%. કેટલા મળે બાપુ? 5-10% માર્ક્સ મળે છે. એટલે આ બધી પ્રવૃત્તિ પાછળ કારણ એક જ છે કે આપણા બાળકો સારી સરકારી નોકરીમાં લાગે. બીજા જિલ્લાઓના જે બાળકો લાગે છે એ પ્રમાણમાં આપણા બાળકો શરીરમાં ખડતલ છે, મહેનતુ છે, પણ દિશાહીનતાના લીધે સરકારી નોકરી સુધી નથી પહોંચી શકતા. તો એના માટે આ એક જગ્યા અમારા કોલેજના બાળકો માટે બહુ નજીવી ફી રાખી છે અમે. બીજા તો 1000-1500 લે છે, પણ અહીંયા નજીવી ખર્ચા પૂરતી ફી લઈ અને આ એક એર કન્ડિશન્ડ રીડિંગ લાઇબ્રેરી, જ્યાં કોઈ અવાજ ના થાય એવા વિસ્તારમાં શરૂ કરી છે. તો આ બાળકોના હિત માટે આ અમારો પ્રયાસ છે.